Jetha Bharwadના નિવેદન બાદ કોંગ્રેસને ભાજપ પર પ્રહાર કરવાનું નવું હથિયાર મળી ગયું. કોંગ્રેસના નેતા નિશાંત રાવલે જેઠા ભરવાડને સવાલ કર્યો કે જેઠા ભરવાડને હવે કેમ દારૂના અડ્ડાઓ બંધ કરવાનું સૂઝ્યું?
ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ગુજરાત સરકારના ડેપ્યુટી સ્પીકર કેવા તેવા જેઠાભાઈ જ્યારે પોતાની જ જાહેર સભામાં સ્વીકારતા હોય કે ગુજરાતમાં એમના જ વિસ્તારમાં, એમની કોન્સ્ટિટ્યુઅન્સીમાં દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલી રહ્યા છે, તો આ ગુજરાત સરકારનું ફેલિયર છે, આ ગૃહ મંત્રાલયનું ફેલિયર છે. તમે જુઓ કે આજે દેશી દારૂના ભઠ્ઠા, એટલે કે બે હજાર બાવીસમાં જે બોટાદમાં લઠ્ઠાકાંડ થયું હતું, શું ગુજરાત સરકાર બે હજાર ચોવીસમાં આવા કોઈ લઠ્ઠાકાંડ થવાની રાહ જોઈને જ બેઠી છે? ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી સ્પીકરને આજીજી કરવી પડતી હોય, એમને જનતાને કહેવું પડતું હોય કે તમારા વિસ્તારમાં દારૂના અડ્ડા હોય તો અમને કહેજો, તો શું એ એ વિસ્તારની કે પંચમહાલ જિલ્લાની કે Vadodara જિલ્લાની કે અમદાવાદ જિલ્લાની પોલીસને નહીં ખબર હોય?